ગાંઠિયા ગાંઠિયા, સંભારો ને સાથે લીલી ચટણી.
કે વસ્તુ બહુ મોંઘેરી અને જાજર માન વેચું છું, લોકો ઈમાન વેચે છે ને હું મુસ્કાન વેચું છું. સાહેબ, આ સૌરાષ્ટ્ર છે અને કાઠિયાવાડને તમે ગાંઠિયાવાડ કહી દો ને તો વાંધો નથી હો. કેમ કે અહીંના લોકો ચણાના લોટને સોના અને સિમેન્ટ કરતા વધારે મૂલ્યવાન ગણે છે ભાઈ તમે. કારણ કે આમ તમે જુઓ ને તો સાંજ પડ્યા અહીંયા 1.5 કરોડના ચા અને ગાંઠિયા ખવાઈ જાય ને પીવાઈ જાય. ડખો થયો હોય ને તો એનું સમાધાન થાય ને, જો કોઈ ચા ગાંઠિયાનો વિવેક ન કરે ને તો ડખોય થઈ જાય એ વાત ઉપર. એટલે જ કહે છે કે ભડકે ઈ ભેંસ નહીં, બેહે ઈ ઘોડો નહીં, ઈ જો ગાંગરે નહીં ઈ ગાય નહીં, જાગે નહીં એ કૂતરા નહીં, હસે નહીં ઈ માણા નહીં, ને જે ગાંઠિયા નો ખાય એ ગુજરાતી નહીં. કેમ કે રાતે કેટલાય મારા જેવા નિશાચર વ્યક્તિઓ હોય ને, એને રાતે 1:30 વાગે ચંદુના ગાંઠિયા ખાય અને નિશાચર વ્યક્તિઓની આત્માને મોક્ષ મળે છે. એવા કેટલાય દાખલા છે કે જ્યાં ગાંઠિયાની રેકડી હોય ને ત્યાં એના ઉપવાસ અને એકટાણા શહીદ થઈ ગયા હોય. આમ તો ગાંઠિયાની રેકડી નો કહેવાય, આ તો ગાંઠિયાના રથ હોય અને એટલું મોડર્ન નામ આપે ને, અને ઘાસલેટના ડબ્બા જેવડા અક્ષરે લખે કે અમારી કોઈ બીજી શાખા નથી, એવું આ અમારું મનગમતું ગાંઠિયા સેન્ટર છે ભાઈ. ગાંઠિયાનો મહિમા અપરંપાર છે. તો કેમ કે કદાચ એકાદ ગુજરાતીને છે ને એપેન્ડિક્સનું ઓપરેશન કરે, એમાંથી 250 ગ્રામ ચણાનો લોટ નીકળાના દાખલા છે, એ કહું છું તમને હું. બાકી આમ તમે જુઓ તો કદાચ હું તો એમ કહી દઉં કે ઓલા નાસ્ટ્રેડેમસે આગાહી કરી હતી ને, હું આગાહી કરું છું કે જ્યાં સુધી ગુજરાતમાં ગાંઠિયા તળાતા રહેશે ત્યાં સુધી ગાંઠિયા ખવાતા રહેશે ભાઈ.
આ ગુજરાત છે યાર, કાઠિયાવાડ. હું તો કહું 2019ની ચૂંટણીમાં ગાંઠિયા વિકાસ યોજના નામની 200 કરોડની યોજના તરતી મૂકવી છે અને ગુજરાતીઓને કેવું જોઈએ કે આખા વર્લ્ડમાં ગાંઠિયા એક્સપોર્ટ કરો. અને એમાં છે ને એક મરચા મંત્રી હોય અને એક ગાંઠિયા વિકાસ મંત્રી હોય, ત્યારે તમને કહેવાનું મન થાય કે એ જે ચંદુના ગાંઠિયા ખાઈને જે મજા આવે છે ને એ બીજે ક્યાંય મજા ન આવે. અને એવા બનાવે ને કે ભાઈ તને બે ચાર ગામ આપી દઉં, દિલને એવી મોજ આવે છે કે ચંદુ તું એવા ગાંઠિયા બનાવે છે. દુર્લભ છે દેવતાઓને તીખા મરચાને તીખી ચટણી, અને કોઈક પુણ્યશાળી આત્માઓ સાંજે ભજીયાને પામે છે. છે ચણાનો લોટ, સોનાની કડાઈ સ્વર્ગમાં, પણ તારા જેવા ફાફડા ઉતારતા કોને ફાવે છે? ગાંઠિયાના મહિમાના નામે શેર કરતો જા, કેમ કે આ ગાંઠિયા ગીતા છે. ગાંઠિયાનો મહિમા અપરંપાર છે ભાઈ, અપરંપાર. હલો, કેટલા આપું મરચા? આરે સંભારો આપી દો. હલો.